નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચારો. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા એક નજર આજની હેડલાઇન્સ ઉપર. સુરતમાં ધોધમાર વરસાદ વરસી ગયો છે. રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા છે. ફેરવેલ પાર્ટીમાં બાઇડન ભાવુક થઈ ગયા છે. ખેડૂતોને પાક સુરક્ષિત કરવા માટે અંબાલાલ પટેલની મોટી સૂચના સામે આવી છે. શ્રદ્ધા કપૂરે પીએમ મોદીને પાછળ છોડી દીધા છે. અમે યુક્રેનમાં શીઘ્ર શાંતિની આશા રાખીએ છીએ તેવું પીએમ મોદીએ કહ્યું છે. વંદે ભારત ટ્રેનના ભોજનમાંથી જીવતો વંદો નીકળ્યો છે. મોદી યુક્રેન પહોંચે તે પહેલાં જ રશિયા પર મિસાઇલનો મારો જોવા મળ્યો છે. ગુજરાતમાં ભારત બંધને મિશ્ર પ્રતિસાદ મળ્યો છે. પટનામાં બબાલ, પોલીસે કર્યો છે લાઠીચાર્જ. માત્ર કાતર ખોવાતા 36 ફ્લાઇટો રદ કરવામાં આવી છે. હવે મિત્રો, સમાચાર વિસ્તારથી જાણીશું. પ્લેનમાં જતી વેળા ઘણા કાયદાનું પાલન કરવું પડે છે, જેમાં તમે કાતર પણ લઈ જઈ શકતા નથી. ત્યારે જાપાનમાં એક અનોખો કિસ્સો સામે આવ્યો છે, જેમાં હોક્કાઇડોના ન્યૂ ચિતોસે આંતરરાષ્ટ્રીય એરપોર્ટમાં એક સ્ટોરમાંથી કાતર ગાયબ થયા બાદ અફરાતફરી મચી ગઈ હતી, જેના કારણે 236થી વધુ ફ્લાઇટો ઉપર તેની અસર પડી હતી. જો કે અત્યાર સુધીમાં 36 ફ્લાઇટ કેન્સલ પણ કરવી પડી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પટનામાં બબાલ, પોલીસે કર્યો છે લાઠીચાર્જ. ભારત બંધને લઈને પટનામાં હોબાળો થયો હતો. અહીં પ્રદર્શનકારીઓ ડાક બંગલા પહોંચ્યા હતા. પોલીસે બેરિકેડ વડે તેમને રોકવાનો પ્રયાસ કર્યો, જેને પ્રદર્શનકારીઓએ તોડી નાખ્યા હતા. આ પછી પોલીસે લાઠીચાર્જ કર્યો હતો. પોલીસે દેખાવકારોને રોકવા માટે વોટર કેનનનો પણ ઉપયોગ કર્યો હતો. ઘણા પ્રદર્શનકારીઓ ઘાયલ થયા છે. ઉલ્લેખનીય છે કે બિહારના દરેક જિલ્લામાં જોરદાર વિરોધ પ્રદર્શન ચાલી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ભારત બંધને મિશ્ર પ્રતિસાદ મળ્યો છે. અનામતમાં ક્રિમિનલ લાગુ કરવાના સુપ્રીમ કોર્ટના નિર્ણયના વિરોધમાં ગઈકાલે ભારત બંધનું એલાન હતું. ગુજરાતમાં તેને મિશ્ર પ્રતિસાદ મળ્યો છે. અમદાવાદના અમરાવાડીમાં દલિત સમાજે રસ્તા રોક્યા હતા. આ તરફ પાટણમાં પણ દલિત સમાજે રસ્તા રોક્યા હતા, તો શામળાજીમાં પણ બસોને રોકવામાં આવી હતી. આ તરફ વડોદરામાં દુકાનો બંધ કરાવાતા ઘર્ષણ થયું હતું. જામનગરમાં પણ ચક્કાજામના દ્રશ્યો સર્જાયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોદી યુક્રેન પહોંચે તે પહેલા રશિયા ઉપર મિસાઇલનો મારો જોવા મળ્યો છે. હાલ રશિયા અને યુક્રેન વોર વધુ આક્રમક બની રહ્યું છે. રશિયાના છેવાડાના વિસ્તાર પર યુક્રેને કબજો જમાવી લીધો છે અને સતત મિસાઇલ વડે હુમલો કરીને નદી પરના 3 પુલ પણ તોડી પાડ્યા છે. પીએમ મોદી પોલેન્ડ અને યુક્રેન પ્રવાસે જવા રવાના થઈ ગયા છે, ત્યારે યુક્રેને રશિયા પર સતત મિસાઇલ મારો ચાલુ રાખ્યો છે. પીએમ મોદીએ કહ્યું છે કે હું પોલેન્ડ અને યુક્રેનની સત્તાવાર મુલાકાતે જઈ રહ્યો છું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વંદે ભારત ટ્રેનના ભોજનમાંથી જીવતો વંદો નીકળ્યો છે. આ ઘટના 19 ઓગસ્ટની છે, જ્યારે રિકી જેસવાણી તેના પરિવાર સાથે શિરડીથી મુંબઈ જઈ રહ્યા હતા. તેમણે ભોજનનો ઓર્ડર આપ્યો, જમવાનું આવ્યું, પરંતુ જ્યારે તેમણે દાળમાં ચમચી નાખી ત્યારે તેમને એક જીવતો વંદો મળ્યો હતો. રિકીએ આ ઘટનાના ફોટા અને વિડીયો સોશિયલ મીડિયામાં શેર કર્યા છે, જે વાયરલ થઈ ગયા છે. રેલવેએ આ મામલે તરત તપાસ શરૂ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમે યુક્રેનમાં શીઘ્ર શાંતિની આશા રાખીએ છીએ તેવું પીએમ મોદીએ કહ્યું છે. પીએમ મોદીએ તેમની યુક્રેનની મુલાકાતને લઈને એક્સ ઉપર લખ્યું છે કે હું રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીના આમંત્રણ પર યુક્રેન જઈ રહ્યો છું. આ મુલાકાત તેમની સાથે અગાઉની ચર્ચાઓને આગળ વધારવા અને ભારત યુક્રેન મિત્રતાને વધુ ગાઢ બનાવવાની તક હશે. અમે યુક્રેનના સંઘર્ષના શાંતિપૂર્ણ નિરાકરણ પર અમારા મંતવ્યો પણ શેર કરીશું. એક મિત્ર અને ભાગીદાર તરીકે અમે યુક્રેનમાં ઝડપથી શાંતિ અને સ્થિરતા આવે એવી આશા રાખીએ છીએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શ્રદ્ધા કપૂરે પીએમ મોદીને પાછળ છોડી દીધા છે. ઇન્સ્ટા ફોલોઅર્સની બાબતમાં શ્રદ્ધા કપૂરે પીએમ મોદીને પાછળ છોડ્યા છે. સ્ત્રી 2 રિલીઝ થયા બાદ શ્રદ્ધાના ઇન્સ્ટા ફોલોઅર્સ ઝડપથી વધી રહ્યા છે. હવે તેમની સંખ્યા 91.5 મિલિયન પર પહોંચી ગઈ છે, જ્યારે પીએમને ઇન્સ્ટા પર 91.3 મિલિયન ફોલોઅર્સ મળી રહ્યા છે. આટલું જ નહીં, શ્રદ્ધા કપૂર ઇન્સ્ટા પરથી સૌથી વધુ ફોલો કરવામાં આવતી ત્રીજી ભારતીય પણ બની ગઈ છે. આ યાદીમાં તેમનાથી આગળ પ્રિયંકા ચોપરા 91.8 મિલિયન અને વિરાટ કોહલી 271 મિલિયન પર જોવા મળ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને પાક સુરક્ષિત કરવા અંબાલાલ પટેલની સૂચના. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એક વખત ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. તેમણે જણાવ્યું છે કે તારીખ 23થી 26 ઓગસ્ટ દરમિયાન ભારે વરસાદની શક્યતા છે. બિહાર અને બંગાળમાં સર્જાયેલા દબાણને કારણે રાજ્યમાં ફરીથી વરસાદનો માહોલ જામશે, જે મધ્યપ્રદેશ અને ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે, જેથી ગુજરાતમાં વરસાદી માહોલ છવાશે. તેમજ અંબાલાલ પટેલે ખેડૂતોને પાક સુરક્ષિત કરવા માટે પણ સૂચન કર્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફેરવેલ પાર્ટીમાં બાઇડન ભાવુક થઈ ગયા હતા. અમેરિકી રાષ્ટ્રપતિ જો બાઇડન તેમની વિદાય વખતે ભાવુક બની ગયા હતા. હજારો ડેમોક્રેટ્સની હાજરીમાં તેમણે કહ્યું કે તમે મને જે તક આપી તેના માટે હું તમારો આભારી છું. કેટલીક ભૂલો થઈ, પણ મેં સખત મહેનત કરી. મેં 50 વર્ષ સુધી દેશની રાજકીય વ્યવસ્થા પર કામ કર્યું છે. કમલા હેરિસની પસંદગી એ મારો સાચો નિર્ણય હતો. તે અનુભવી છે અને મુશ્કેલ નિર્ણયો લે છે. તેમણે ટ્રમ્પની જીતને લોકશાહી માટે ખતરો પણ ગણાવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં ધોધમાર વરસાદ ગઈકાલે થયો હતો. રસ્તાઓ ઉપર પાણી પાણી થઈ ગયું હતું. સુરતમાં મેઘરાજા ફરીથી મન મૂકીને વરસી ગયા હતા. વરસાદી માહોલ છવાતા રસ્તાઓ પર પાણી ભરાઈ ગયાના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. પાણી ભરાતા વાહનો બંધ પડ્યા છે અને ધક્કો મારવો પડી રહ્યો છે. ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી અને ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા. અલથાણ પાસે આવેલા શ્યામ મંદિર રોડ પર પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ હતી. પાણી ભરાતા સ્કૂલ જતા બાળકો પણ અટવાઈ ગયા હતા. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.